Ahmedabad માં જામ્યો છે વરસાદી માહોલ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જામ્યો છે. પ્રહલાદનગર, શ્યામલ અને શિવરંજનીમાં વરસાદ થઈ રહ્યો છે. વસ્ત્રાપુર, બોડકદેવ સહિતના વિસ્તારમાં વરસાદ. Ahmedabad માં મધ્ય વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. Ahmedabad માં મોડી સાંજે વરસાદી માહોલ જામ્યો. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. ગોતા, રાણીપ, થલતેજ વિસ્તારમાં વરસાદ થઈ રહ્યો છે. ખોખરા, મણિનગરમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. પાલડી અને વાસણામાં પણ વરસાદ થઈ રહ્યો છે. તો હવામાન વિભાગ તરફથી જે આગાહી કરવામાં આવી હતી, Zee ચોવીસ કલાક દ્વારા આપને જે વિગત આપવામાં આવી, Ahmedabad માં તેવો વરસાદ વરસી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં જે વરસાદની આગાહી છે, અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ થયો. તો અમદાવાદથી સંવાદદાતા ગૌરવ પટેલ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, Ahmedabad માં આપ ક્યાં ઉપસ્થિત છો, ત્યાં કેવો માહોલ છે અને અલગ અલગ વિસ્તારમાં વરસાદની આગાહી કરાઈ છે, તેવો વરસાદ થઈ રહ્યો છે?
મિત્તલ, વાત કરીએ તો જે રીતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને વરસાદે ગમરોળ્યું છે, ત્યારબાદ વરસાદની બીજી ઇનિંગની શરૂઆત થઈ ચૂકી છે અને આ દ્રશ્ય તમે જોઈ શકો છો અમદાવાદના રિવરફ્રન્ટ વિસ્તારમાં કે જ્યાં હાલ ધમાકેદાર વરસાદ ચાલી રહ્યો છે. વરસાદની તીવ્રતા થોડી વાર પહેલાં એટલી વધારે હતી કે જો એ પ્રમાણે વરસાદ વરસ્યો હોત તો અમદાવાદના નીચાણવાળા વિસ્તારોમાં ચોક્કસ પાણી ભરાઈ ગયું હોત. જે પ્રમાણે જૂન મહિનામાં ચોમાસાની શરૂઆત થઈ હતી, ત્યારબાદ જુલાઈ મહિનામાં જે વરસાદ વરસ્યો બરાબર એ જ તીવ્રતાથી અત્યારે હાલ ઓગસ્ટ મહિનામાં પણ વરસાદ વરસી રહ્યો છે. ઓગસ્ટ મહિનાનું આ છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે. જ્યારે સપ્ટેમ્બર મહિનામાં ચોમાસાનો પ્રવેશ થતો હોય છે ત્યારે ચોમાસું પોતાના અંત તરફ આગળ વધતો હોય છે, પરંતુ જે રીતે ગુજરાતમાં વાતાવરણ જોવા મળ્યું છે, જે રીતે દરિયામાં સિસ્ટમ એક્ટિવ છે, જે રીતે અપરવર્ડ સાયકલ સર્ક્યુલેશન જોવા મળ્યું છે, એ બતાવે છે કે હજુ ગુજરાતમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને જે પ્રમાણે અંબાલાલ કાકાએ આગાહી કરી છે, અંબાલાલ પટેલે આગાહી કરી છે, દર્શાવે છે કે ગુજરાતમાં હજુ ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. સૌથી મહત્વની વાત કે મઘા નક્ષત્રમાં જે પાણી પડતું હોય છે, વરસાદ પડતો હોય છે, તે સારો માનવામાં આવે છે અને અત્યારે હાલ મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે અને તેના પાણીને ઉત્તમ પાણી માનવામાં આવે છે. લગભગ અડધા કલાક પહેલાં વિઝિબિલિટી લગભગ શૂન્ય થાય એવો વરસાદ વરસતો હતો. અત્યારે હાલ વરસાદની તીવ્રતા થોડી ઓછી થઈ છે, પરંતુ ક્યાંય વરસાદ બંધ થયો હોય તેવું દેખાતું નથી. જે પ્રમાણે સમગ્ર ગુજરાતમાં વરસાદ વરસ્યો છે તેમાં ટકાવારી પ્રમાણે હજુ સુધી ગુજરાત પોતાની જે પૂર્ણ કક્ષાએ વરસાદ છે ત્યાં સુધી પહોંચી શક્યું નથી, પરંતુ ખૂબ જ સારો વરસાદ પડ્યો છે અને જળાશયોમાં પાણીની આવક પણ સારી થઈ છે. આજની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન જે ધરોઈ ડેમ છે તેમાં પણ પાણીની સારી આવક થઈ હતી. ચોરાણું ટકા કરતાં વધારે ડેમ ભરાયો છે અને તે પાણી પણ સાબરમતી છોડ નદીમાં છોડવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે આવતીકાલ સવાર સુધીમાં ધરોઈ ડેમ ખાતેથી જે પાણી છોડાયું છે તે સાબરમતી અમદાવાદ પહોંચે તેવી શક્યતા છે. અત્યારે હાલ પણ વરસાદ ચાલુ છે અને જે રીતે આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું છે, જોતા ચોક્કસ કહી શકાય કે હજુ આ વરસાદનું જોર ધીમું પડે તેમ દેખાતું નથી. મિત્તલ.
બિલકુલ બિલકુલ, આભાર માહિતી બદલ. તો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં અત્યારે